જય માતાજી મિત્રો, ફરીવાર તમારું એક ન્યૂ વ્લોગમાં સ્વાગત છે. અને આજે સન્ડે છે તો સુપર વ્લોગ બનવાનો છે. અને હા, ઘણા દિવસો પછી એટલે લગભગ અઠવાડિયા પછી આપણો વ્લોગ આવે છે. મેં વચ્ચે કીધું હતું કે ભાઈ ડેલી વ્લોગ આવશે, પણ ટાઈમ ના મળવાના કારણે એક અઠવાડિયું વચ્ચે વ્લોગ નહીં આવ્યો. તો આજથી ફરીવાર ચાલુ કરીએ છીએ ડેલી વ્લોગ. અને મસ્ત મજાનું નાહી ધોઈ અને હવે જવાનું છે દુકાને. તો મોટાભાઈ દુકાને જતા રહ્યા છે અને હું પાછળ થોડો મોડો ઉઠ્યો હતો એટલે નાહી ધોઈને હું પણ જઉં છું અત્યારે શોપ ઉપર. આજે અમારે ભુવાજી નથી તો બે ભાઈ એકલા જ છે, મોટા ભાઈ જતા રહ્યા છે, અત્યારે હું જઉં છું. અને હા, બીજી ખાસ વાત કે આજે પણ બહાર જવાનું હતું મારે. અને હવે એવરી, આમ તો ડેલી વ્લોગ આવશે પણ એવરી સન્ડે એટલે એવરી રવિવારે બધા હર રવિવારે સુરતની આજુબાજુ જેટલા પણ બીચ છે એટલે હું તમને બતાવવાનો છું, કારણ કે અત્યારે હવે સમરની સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે જે મસ્ત મસ્ત બીચ બતાવવાનો છું હર રવિવારે, તો જોતા રહેજો અને બને રહેજો. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મસ્ત ટાઈમ થઈ ગયો છે, 10:30 વાગી ગયા છે, લેટ થઈ ગયો છે, તો આપણે પહોંચીએ છીએ સીધા દુકાન ઉપર. તો થોડો માલ આવેલો તો બીજો તો મોટા ભાઈ લઈ ગયા, પણ થોડો બાકી તો એટલે એક જબલો હું લઈને જઉં છું. અને હવે પહોંચીએ છીએ સીધા શોપ ઉપર. નવા હોય તો સબસ્ક્રાઈબ, ફરીવાર કહું છું, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જટ તમે સામે જોઈ શકો છો એ એશિયાનું સૌથી મોટું બોમ્બે માર્કેટ છે. આજે સન્ડે છે એટલે બંધ રહે છે. આપણે ફાઇનલ માર્કેટ. ફાઇનલી આપણે આવી ગયા છે શોપ ઉપર. આજે સન્ડે છે એટલે થોડી બાલ દાઢી કરાવવાની છે, મસ્ત હેર કટિંગ કરાવવાના સાંજે. શોપ છે, મોટાભાઈ બેઠા છે, વહેલા આવી ગયા હતા આજે. ભુવાજી છે નહીં આજે. તો ભાઈ વાગી ગયા છે બપોરના 2:30 અને ગરાગી હતી એટલે પાલો ઢગલો ફૂલ થઈ ગયો છે. અમારા ભુવાજી નથી આજે, ને કે ભુવાજી બહુ કામ કરે છે, એટલે આજે ભુવાજીની થોડી યાદ આવે કે ભાઈ આજે રવિવાર હોત ભુવાજી હોય હાજર હોત તો આ પાલો ઢગલો ના થોત. તો ભાઈ વાગી ગયા છે 8 અને હવે આપણે શરૂઆત થઈ ગઈ છે રીલ શૂટિંગ કરવાનું. મસ્ત પ્લાઝો પેટર્ન પહેરાઈ છે, ત્રણ કલર છે, યલો છે, વ્હાઈટ છે અને એક બાર વાઇન છે. તમને હમણાં લાઈન બતાવીશ. તો આવી ગયો ત્રીજો કલર, વાઇન કલર છે, વ્હાઈટ, પર્પલ, વાઇન, ત્રણે બહુ મસ્ત કલર છે. મસ્ત આપણે તૈયારી. આજે ગરાગી હતી એટલે હેર કટિંગ કરવા જવાનો ટાઈમ ના મળ્યો, પણ કંઈ વાંધો નહીં. હવે 8 વાગ્યા છે, મસ્ત જમીન આપણે હેર પણ કટિંગ કરાવી દઈશું.
એક રીલ બનાવવાની પાછળ કેટલી મહેનત હોય છે, લગભગ અડધો કલાક હોય છે. આગળ મેં તમને બતાવેલી છે વિડીયોમાં, અત્યારે ફરીવાર બતાવી દઉં છું. આજે જે બધા સ્ટેચ્યુ કાઢવા, પાછા ત્રણે કલર આવે એ લગાવવા એના, અને પછી પાછી રીલ ઉતારવી. તો ચલો રીલને સ્ટાર્ટ કરીએ છીએ. તો ભાઈ હવે અહીંયા થાય છે ફોટો શૂટ. રીલ ઉતરી ગઈ છે. કેવી રીલ આવી છે અને કેવી બનાવે છે તો હું એન્ડમાં વિડીયોની અંદર એન્ડ નાખવાનો છું. આ રીલ કઈ રીતને અમે કેવી રીલ ઉતારીએ છીએ. તો આપણે રીલ આનાથી જ ઉતારીએ છીએ. આપણે જે નવું માઇક લાવ્યા હતા ડિજીટેકનું, એનાથી રોજે રીલ ઉતારીએ છીએ, વ્લોગ પણ બનાવીએ છીએ એનાથી જ. વાગ્યા છે 8:30. હવે સીધા જઈએ છીએ ઘરે. આખું શોપિંગ ખાલી થઈ ગયું છે, આપણે છેલ્લે જઈએ છીએ. તો હવે આજે બહાર જમવાનું છે, જે અમે આવી ગયા છે જમવા માટે, અમારા પાંચે ભાઈ એક ભાણેજ. તો ચલો જઈએ છીએ આજે રેસ્ટોરન્ટમાં.
પાર્ટી છે, અટપટી પાર્ટી.
અટપટી પાર્ટી. તો ભાઈ રેસ્ટોરન્ટનું નામ છે મેડ ઓવર ગ્રીલ, જે 5 જણાની ટિકિટ લીધી છે. ટિકિટનું બિલ આવ્યું છે 1050, અનલિમિટેડ છે. પાંચ પટ્ટી બધાને હાથે બાદ છે. અને મેડ ઓવર ગ્રીલ વેટિંગમાં અત્યારે બધા બેઠા છે. તો ભાઈ મસ્ત જમીન આપણે આવતા રહ્યા છે અત્યારે રૂમ ઉપર પાછા ફરીવાર. બધા હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે. અને આજે ઘણું ખરું કામ આપણે હેર કટિંગ કરવાનું બાકી હતું, એ રહી ગયું છે, મોડું થયું, ના જવાનું. તો ફરીવાર મળીએ છીએ કાલે એક નવા દિવસ સાથે, નવી શરૂઆત સાથે. આજ માટે આટલું જ છે અને બસ મસ્ત આવી ગયા છે બધા, સુવાની તૈયારી છે. તો બસ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.